મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વાંદરવેડ ગામમાં ગત રાત્રે વરસાદને કારણે એક કાચું મકાન ધરાશાયી થયું હતું. ત્યારે આ ઘટનામાં ત્રણ ભેંસના મોત નીપજ્યા હતા. વણકર ધોળાભાઈના કાચા મકાનની દિવાલ ધરાશાયી થતાં કાટમાળમાં ઘરવખરી અને પશુઓ દબાયા હતા. પરિવારના પાંચ સભ્ય ઘરની બહાર બેઠા હતા, તે દરમિયાન આ ઘટના બની. આથી પરિવારજનોનો આબાદ બચાવ થયો હતો. પશુપાલન અને ખેતી પર નિર્ભર આ પરિવાર માટે આ મોટો આર્થિક ફટકો છે. આવકનું મુખ્ય સાધન એવી ત્રણ ભેંસોના મોતથી પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તલાટી અને સરપંચને જાણ થતાં તેમણે ઘટના સ્થળે પહોંચી પંચનામું કર્યું છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં આવા જોખમી કાચા મકાનોનો સર્વે કરી યોગ્ય પગલાં લેવામાં આવે તો ચોમાસા દરમિયાન આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.